ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
કેમિકલ કંપની ઉપર દીપક નાઇટ્રેટ કંપનીના સર જે પરિણામ આવ્યા બાદ સ્ટોક ખાસ એવો સર્કિટમાં લાગી ગયો હતો અને નવા ન્યૂનતમ લો બન્યા હતા 1809ની આજુબાજુ. તો ત્યાંથી સર થોડીક આપણને રિકવરી જોવા મળી છે 7થી 8 ટકાની. હવે આજે પણ સર સ્ટોક પર નજર કરીએ તો 2 ટકાની પોઝિટિવિટી બતાવી રહ્યો છે. હવે સ્ટોકમાં જે ઓલ ટાઈમ હાઈ જોઈએ, એટલે કે 52 હાઈ 3169, અને ત્યાંથી અત્યારે 1950, એટલે કે ઓલમોસ્ટ સ્ટોક અડધો થઈ ગયો છે. હવે આ સ્ટોક જે ઓવરઓલ જે ઓવરસોલ્ડ કેટેગરીમાં આવી ગયો છે, તેના સર ફંડામેન્ટલ શું કહી રહ્યા છે કે આ જે ઘટાડો આવ્યો છે તેને એક સારી ખરીદીની ઓપોર્ચ્યુનિટી સર જોવી જોઈએ સર દીપક નાઇટ્રેટ?
જરૂરથી, કંપનીના ફંડામેન્ટલ સાઉન્ડ છે. હાલાકી જે અર્નિંગ આ ટાઈમ એક ટાઈમ વીક આવી એનું કારણ કે આ કંપની ઓલવેઝ અર્નિંગના ટર્મ્સમાં આ ગયા વર્ષે આઉટ પરફોર્મ કરી હતી, તો થોડું લોકોને વધારે મીન્સ કે ગમ્યું નહીં અને મલ્ટિપલ બ્રોકરેજ હાઉસીસના ડાઉનગ્રેડ આ કંપનીમાં જોવા મળે. પરંતુ એક અર્નિંગ વન ઓફ હોઈ શકે છે. I think એક અર્નિંગથી તો લાઈક આપણે તો ત્રણ ત્રણ ચાર ચાર લોસ મેકિંગ ક્વાર્ટર્સ જો એ કંપનીને પણ રિસ્પેક્ટ આપતા હતા, પણ અત્યારે શું છે કે માર્કેટમાં કાઉન્ટર લિક્વિડિટીની પોઝિશન બહુ છે કે સેલિંગ વધારે છે અને નકારાત્મક માઇન્ડસેટ વધારે વધી ગયા છે. એટલે જ્યારે ત્યારે એક પણ નેગેટિવ ન્યૂઝ આવે કે એક પણ થોડા ન્યુટ્રલ પણ ન્યૂઝ આવે તો પણ માર્કેટ એને નેગેટિવ લે છે અને વધારે પડતું ઉમેદથી વધારે અને ફંડામેન્ટલથી વધારે પ્રેશર આવે છે. મારા હિસાબે એકાદ વર્ષનો જેને ટાઈમ છે, આ જે પણ કરેક્શન છે ખરીદીની તક છે અને એક્યુમ્યુલેશન કરતા રહેવું જોઈએ. લાઈક 50% જેવો અત્યારે લો અને નીચે જો ઘટાડો મળે છે 100 રૂપિયા, 100 150 રૂપિયા સુધીનો, બીજા 50% ત્યાં ખરીદી કરો. ઓલ ઓવર 2240 પહેલો ટાર્ગેટ રહેશે અને એના ઉપર 2600 સુધીના ટાર્ગેટ આ વર્ષમાં આ સ્ટોક બતાવી શકે છે.